તો ગાઈસ, આપણે લેવાના હતા મંગાને ચપ્પલ અને આપણે આવી ગયા અહીંયા સાણંદ. ચપ્પલ લેવા હેડ્યા છીએ. તો ગાઈસ, મંગાજીએ લીધા ચપ્પલ. જો, હાથમાં પકડીને ઊભા હે, હાથમાં પકડીને ઊભા હતા, મેં લઈ લીધા. જુઓ, પેરાગોના લીધા હે ચપ્પલ અને અત્યારે તો અળવાના પગે. જગતાજી હેડે કાંઈ ગા. અને આપણી ગાડી થઈ ગઈ હમી, એટલે આપણે ગયા આજે સરખેજ. તો આગળ કેવું ટ્રાફિક છે તમને બતાવીએ લાઈવ. આપણે અહીંયા લીધા ચપ્પલ તન્ની ફૂટવેરમાં, બહુ સરસ ચપ્પલ મળે. અને કાલે સાણંદનું ટ્રાફિક બતાવ્યું હતું અને આજે બતાવીએ. તો બસ, પહેલી વાર ટોલ ટેક્સ ટ્રાફિક નહીં, કારણ કે અહીંયા ફૂલ ટ્રાફિક જ હોય, પણ આ પહેલી વાર એવું બન્યું કે ટ્રાફિક અહીંયા હે નહીં, એકદમ ખુલ્લું હોય. તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે. આવી ગઈ ગાડી કંપનીએ. ધવલ જગતાજી બેઠા હે. તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે. તો કન જ્યાં તા લે? હા, તો જ્યાં તા
આ ઘરે.
મિતના ઘેર જ્યાં તા ને. હવે તો હેડે, હવે તો હેડે.
આઈફોન. હવે અમાર ઘરે.
એવું?
અમાર આઈફોન.
અને રોટલા ખાધા?
ના.
હવે તો
ના, હવે ઘરે જઈને ખાવાનું.
એવું સારું. તો ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘરે. આ ગુડ્ડી બેન તાપી રહ્યા હે. ભોલાભાઈ, એ બોલિયા, બોલો ભોલા. હા, શું હતું? બોલો, બોલ હેડ જલ્દી.
નેચે હમ કહું.
હું હમું કરું?
નેચે.
શું?
જે નેચે બાતો ને એમ કરું.
તો ગાઈસ, અમારા ભોલાને બાટલી શું થયું? ભોલા, બતાવજો બાટલી.
બે કે બે.
સ્પ્રે કહેવાય? હા, તો સ્પ્રેને શું થયું હે બતાવો. આ બાજુ એને બતાવો, તું એકલો બતાવો. કે ગાઈસ, તો સ્પ્રેને ગોબો પડ્યો હે, બોલ.
ગાઈસ, તેને ગભો પડ્યો હે.
હા,
હમ કરવાનું.
હમું કરવાનું હે? એટલે હું આમ હમું કરવાનું મને બતાવજે.
આ બા અંદર બા કે બા અંદર તો ને કે બા ગાઢ.
એવું હે? સારું, બીજું?
બીજું કશું.
હે?
કશું નહીં.
અને શું ખાવાનું બનાવ્યું આજ?
ખીચડી.
ખીચડી. બીજું?
મટન શાક.
મરચાંનું શાક. મરચાંનું શાક હોય?
દીદી બેની જાયો.
હે?
દીદી બેની જાયો.
શું બનાવ્યું? તાર મમ્મી કે કઢી બનાય.
કઢીના.
તાર મમ્મી કહી દેજે.
કઢી બનાવી.
બોલ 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 બોલ.
હાય ગાઈસ, આના પેલું દાવા તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
<laughs>
પહેલો દાડો હા ને.
આ મારું 500 પાટણ, હા.